આજના વિડીયોની અંદર અધ્યયન સંપુટ ધોરણ એક ગણિત દ્વિતીય સત્ર પુનરાવર્તન ચાર તેને જોશું. એક નંબરની સૂચના છે, સવારે, સાંજે કે રાતે થતી પ્રવૃત્તિને યોગ્ય રીતે જોડો. અહીં સવાર, સાંજ અને રાત આપેલી છે. અહીં પ્રવૃત્તિના ચિત્રો આપેલા છે, તો જોડકા જોડવાના છે. અહીં આપણે સ્કૂલે જઈએ છીએ, તો શાળાએ ક્યારે જઈએ? તો સવારે જઈએ, તો અહીં જોડીશું. અહીં વિદ્યાર્થી હોમવર્ક કરે છે, તો ક્યારે કરે? તો સાંજે, તો સાંજ સાથે જોડીશું. વિદ્યાર્થી જમે છે, તો જમવાની ક્રિયા ક્યારે કરતો હશે વિદ્યાર્થી? તો સવારે કરતો હશે, તો સવાર સાથે જોડકું જોડીશું. અહીં વિદ્યાર્થી અભ્યાસ કરે છે સ્કૂલની અંદર, ક્લાસની અંદર, તો સવાર સાથે જોડીશું. બ્રશ કરે છે વિદ્યાર્થી, તો બ્રશ ક્યારે કરવાનો? સવારે, તો સવાર સાથે કરીશું. અહીં વિદ્યાર્થી રમે છે, તો રમવાની પ્રવૃત્તિ વિદ્યાર્થી સ્કૂલેથી ઘરે ગયા પછી કરતો હશે, એટલે સાંજે કરતો હશે. અહીં વિદ્યાર્થી પોતાના બેડની અંદર સૂઈ ગયો છે, તો રાત સાથે જોડીશું, રાત્રે સૂઈએ. અહીં વિદ્યાર્થી ટીવી જુએ છે, એટલે કે રાત્રે જમ્યા બાદ વિદ્યાર્થી ટીવી જોતો હશે તેવું આપણે ધારીએ. અહીં ફૂટર પેજ એકસો સાત છે, તો અહીં આપણે એકસો સાત બધા જ ખાનાની અંદર લખી દેશું. ઋતુ સાથે યોગ્ય વસ્તુઓના જૂથને જોડો. અહીં ઋતુઓના ત્રણ ચિત્રો આપેલા છે, તેમાં આપણે જે પહેરવેશ પહેરીએ છીએ તે આપેલા છે, તો કઈ ઋતુમાં કેવા પ્રકારનો પહેરવેશ પહેરીએ આપણે તે જોડકા જોડવાના છે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે સૂર્યપ્રકાશ છે, છાંયડા માટે છત્રી છે, બાળકો પાણીમાં નાય છે, તો ઉનાળાનું ચિત્ર છે. આ ચિત્ર જોશું આપણે તો ઉનાળાનું બંધબેસતું ચિત્ર કયું છે? તો આ છે. અહીં ઠંડા પીણા છે, આઈસ્ક્રીમ છે, તરબૂચ છે, તો ઉનાળાનું ચિત્ર આ ચિત્ર સાથે જોડીશું. અહીં વિદ્યાર્થીઓએ સ્વેટર, ટોપી પહેરેલી છે અને બરફનું ઢીંગલું બનાવેલું છે, તો કઈ ઋતુ હશે? તો શિયાળો હશે. તો શિયાળો હશે તો શિયાળામાં કયા પ્રકારનો પહેરવેશ હોય? તો અહીં આપણે જોઈ શકીશું કે સ્વેટર, ટોપી વગેરે છે, તો શિયાળાનું ચિત્ર આની સાથે જોડીશું. અહીં ચોમાસાનું ચિત્ર આપેલું છે. વિદ્યાર્થીઓ વરસાદમાં પલળે છે, રમે છે, છત્રી ઓઢેલી છે, તો ચોમાસા દરમિયાન આપણે છત્રી, રેઇનકોટ તેનો ઉપયોગ કરીએ છીએ, તો આ ચિત્ર સાથે જોડીશું. સૂચના નંબર ત્રણ છે, પ્રશ્નોના જવાબ આપો. શિયાળામાં તમારા દાંત ઠંડીથી કડકડે છે? હા, તો ના ઉપર આપણે ચેકી નાખશું, નાને ચેકી નાખીશું. ઉનાળામાં ખુલ્લા પગે ચાલવાથી તમારા પગ દજાય છે? પગે બળાય? હા, તો ના પર ચેકી નાખીશું. શું તમે ઘણા દિવસો સુધી વરસાદ પડતો જોયો છે? ઘણા દિવસ સુધી સતત ને સતત વરસાદ પડતો હોય તેવું જોયેલું તમે?
તો નાને ચેકી નાખીશું. વધુ ઠંડી પડે ત્યારે પંખો ચાલુ કરો છો? ના, વધુ ઠંડી પડે તો પંખો ચાલુ કરીએ નહીં. વધુ ગરમી પડે તો પંખો ચાલુ કરીએ. ઉનાળામાં વરસાદ આવે છે, હા કે ના? ના, તો હાને ચેકી નાખીશું. ચોમાસામાં વરસાદ આવે. ચોથા નંબરની પ્રવૃત્તિ છે ગણો અને લખો. જુઓ, અહીં ચિત્ર આપેલું છે, તેની અંદર ટપકા આપેલા છે. તો અહીં ટપકા ગણીને અહીંયા લખવાના છે, આ ટપકા ગણીને અહીંયા લખવાના છે, બંનેનો સરવાળો કરવાનો છે. આ સરવાળાની નિશાની છે એટલે સરવાળો કરવાનો. આ ટપકા ગણીને અહીં લખીશું એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, તો આઠ લખીશું. અહીં પણ ટપકા ગણીને લખીશું એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, તો અહીં પણ આઠ છે. તો આઠ અને આઠ સાથે ગણીશું આપણે તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ને સોળ, સોળ થશે. સોળ અહીં લખીશું. અહીં બેટના ચિત્રો આપેલા છે. આ બેટ ગણીને અહીં લખીશું, આ બેટ ગણીને અહીં લખીશું. બધો ભેગો સરવાળો કરી અને કેટલો થાય છે તે અહીં લખીશું. બેટ ગણીશું એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, તો નવ લખીશું. અહીં બેટ કેટલા છે? એક બે ત્રણ ચાર પાંચ છ, તો છ. સરવાળો કરવાનો છે. આ બંને મળીને બેટ કેટલા થાય તે ગણીશું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ને પંદર, તો નવ અને છ થશે પંદર. ગણો અને જોડો. અહીં બે જૂથ આપેલા છે, તેનો સરવાળો કરવાનો છે અને સરવાળો કરતા કઈ સંખ્યા મળે તેની સાથે જોડકું જોડવાનું છે. તો અહીં પેન્સિલની સંખ્યા ગણીશું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, તો આઠ પેન્સિલ આપેલી છે. અહીં કેટલી પેન્સિલ આપેલી છે? એક બે ત્રણ ચાર પાંચ છ. સરવાળો કરવાનો છે. બંને ભેગી કરીને પેન્સિલ ગણીએ તો કેટલી થાય? તો ગણી કાઢીશું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ, ચૌદ થયા. અહીં ચૌદ ક્યાં આપેલા છે? અહીં. તો અહીંયા જોડકું જોડીશું. અહીં ફુગ્ગા ગણીશું. એક બે ત્રણ ચાર પાંચ છ, છ ફુગ્ગા. એક બે ત્રણ ચાર પાંચ, પાંચ ફુગ્ગા. બંનેનો સરવાળો કરીશું. છ અને પાંચ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર, તો અગિયાર થયા. અગિયાર સાથે જોડકું જોડીશું. આ જૂથની અંદર પતંગિયા આપેલા છે. એક બે ત્રણ ચાર પાંચ, પાંચ પતંગિયા છે. આ જૂથની અંદર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ પતંગિયા આપેલા છે. સાથે મળી અને ગણીશું, ભેગા ગણીશું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર, તેર થયા. તેર સાથે જોડકું જોડીશું. ચોકલેટ આપેલી છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત થઈ. એક બે ત્રણ ચાર પાંચ, પાંચ થઈ. સાત અને પાંચ સાથે ગણીશું, ભેળી કરીને ગણીશું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, તો બંનેને સળંગ ગણતા બાર મળ્યા, તો બાર સાથે જોડકા જોડીશું. છઠ્ઠા નંબરની પ્રવૃત્તિ છે ઉકેલો. વ્યવહારિક દાખલા આપેલા છે. સાગર પાસે સોળ પેન છે અને રમીલા પાસે દસ પેન છે, તો બંનેની ભેગી મળીને કુલ કેટલી પેન થાય? તો સાગર પાસે સોળ પેન છે, તો અહીં લખીશું સોળ પેન.
રમીલા પાસે દસ પેન છે, ભેગી કરવાની છે એટલે કે સરવાળાની પ્રક્રિયા થશે. સરવાળાની નિશાની કરીશું આપણે અને રમીલા પાસે દસ પેન છે, ભેગી કરીને કેટલી થશે? સરવાળો કરીશું. સરવાળાની પ્રક્રિયા આપણને ખબર છે, એકમ એકમનો સરવાળો કરીશું. છ વત્તા શૂન્ય તો છ થશે. દશક દશકમાં એક દશક એક દશક તો બે દશક, તો જવાબ આવશે છવ્વીસ પેન થશે. કુલ પેન છવ્વીસ પેન. બીજી રકમ છે, એક બોક્સમાં સત્તર કેરી છે, બીજા બોક્સમાં પંદર છે, તો બંને બોક્સમાં કુલ કેટલી કેરી થાય? અહીં પણ સરવાળાની પ્રક્રિયા થશે. અહીં સત્તર કેરી છે, બીજા બોક્સની અંદર પંદર કેરી છે, કુલ મળીને કેટલી કેરી થશે? સાત ને પાંચ બાર, બારના એકમ બે લખીશું. દશક એકને વદ્દી તરીકે આપણે દશકના સ્થાને મૂકીશું. તો દશક દશક ગણીશું તો એક દશક, બે દશક, ત્રણ દશક, તો બત્રીસ જવાબ આવશે. તો કુલ કેરી થઈ બત્રીસ. આ સરવાળાને આપણે આડી રીતે પણ કરી શકીએ. સત્તર વત્તા પંદર બરાબર બત્રીસ, આ મુજબ પણ આપણે લખી શકીએ. પતંગની ગણતરી કરો, સાતમા નંબરની પ્રવૃત્તિ છે. પતંગ ગણવાના છે. જૂથ આપેલા છે પતંગના. એક જૂથની અંદર એક બે ત્રણ ચાર, બીજા જૂથની અંદર પણ એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, એટલે કે પતંગની સંખ્યાનું પુનરાવર્તન થાય છે. એક જૂથની અંદર ચાર પતંગ છે, તો એવા કેટલા જૂથ આપેલા છે? એક જૂથ, બે જૂથ, ત્રણ જૂથ, ચાર જૂથ, પાંચ જૂથ. તો આનો બધાનો સરવાળો કરીશું. પહેલા જૂથની અંદર ચાર પતંગ વત્તા બીજા જૂથની અંદર ચાર પતંગ વત્તા ત્રીજા જૂથની અંદર ચાર પતંગ, ચોથા જૂથની અંદર ચાર પતંગ, પાંચમા જૂથની અંદર ચાર પતંગ. કુલ પતંગ કેટલા થશે? સીધી રીતે ગણી પણ શકીએ આપણે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ, તો વીસ પતંગ થયા. તેને આપણે એ રીતે પણ લખી શકીએ. ખાલી જગ્યા વખતે કેટલી વખતે થયા? એક બે ત્રણ ચાર પાંચ, પાંચ વખત. કેટલી સંખ્યા છે? પાંચ વખત ચાર પતંગ, એટલે કે ચાર. પાંચ વખત ચાર છે. એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત, પાંચ વખત. ચાર સંખ્યા પાંચ વખતે છે, તો ચાર ગુણ્યા પાંચ એટલે ચારનો ઘડિયો પાંચ સુધી બોલીએ તો ચાર પંચું વીસ, ચાર પાંચ વીસ એવું થશે. ગુણાકાર સ્વરૂપે લખવું હોય આપણે તો ચાર પતંગ કેટલી વખત છે? પાંચ વખતે, તો ચાર ગુણ્યા પાંચ, ચાર પંચું વીસ. પતંગની કુલ સંખ્યા વીસ. અહીં પુનરાવર્તી સરવાળો છે. ગુણાકાર એ પુનરાવર્તી સરવાળાનું સ્વરૂપ છે, એટલે કે આ સંકલ્પના વિદ્યાર્થીઓ સમજે તે મુજબની અહીં પ્રવૃત્તિ આપેલી છે. આઠમા નંબરની પ્રવૃત્તિ છે ગણતરી કરો, કુલ કેટલા રૂપિયા થાય તે લખો. એક નંબરની સૂચના છે, એક રૂપિયાના ત્રણ સિક્કા અને બે રૂપિયાના ચાર સિક્કા, કુલ કેટલા રૂપિયા થશે? વિદ્યાર્થીઓ મૂર્ત સિક્કાઓની મદદથી પણ કરી શકે અને અહીં જે આપણે બતાવીએ તે મુજબ દોરીને પણ વિદ્યાર્થી ગણી શકશે. એક રૂપિયાના ત્રણ સિક્કા, તો એક રૂપિયાના ત્રણ સિક્કા દોરીશું. એક, બે, ત્રણ. બે રૂપિયાના ચાર સિક્કા, તો એક, બે, ત્રણ, ચાર, આ બે રૂપિયાના સિક્કા છે. કુલ રૂપિયા કેટલા થયા વિદ્યાર્થી ગણશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, તો અગિયાર રૂપિયા થયા. પાંચ રૂપિયાના બે સિક્કા, પાંચ રૂપિયાના બે સિક્કા અને એક રૂપિયાના પાંચ સિક્કા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ એક રૂપિયાના સિક્કા છે. તો કુલ કેટલા રૂપિયા થયા? પાંચ ને પાંચ દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર રૂપિયા થયા. દસ રૂપિયાની એક નોટ, તો અહીં આપણે નોટ દોરીશું. આ દસ રૂપિયાની એક નોટ છે. બે રૂપિયાના ચાર સિક્કા, એક, બે, ત્રણ, ચાર, આ સિક્કા બધા બે રૂપિયાના છે. તો આ દસ, દસ પછી ગણીશું અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા થશે. એક રૂપિયાના ત્રણ સિક્કા દોરીશું આપણે. એક રૂપિયાના ત્રણ સિક્કા, એક, બે, ત્રણ, એક રૂપિયાના ત્રણ સિક્કા થયા. અહીં આપણે એક લખી દેશું. બે રૂપિયાના બે સિક્કા, બે રૂપિયાના બે સિક્કા અને દસ રૂપિયાનો એક સિક્કો, દસનો પણ સિક્કો આવે છે, દસ રૂપિયાનો સિક્કો લખીશું. તો કુલ કેટલા રૂપિયા? તો દસ, દસનો સિક્કો એટલે દસ રૂપિયા, બીજા બે ને બે ચાર એટલે ચૌદ રૂપિયા, પંદર, સોળ, સત્તર, સત્તર રૂપિયા થશે. નવમા નંબરની સૂચના છે, જય બાર રૂપિયાની નોટબુક અને છ રૂપિયાનું રબર ખરીદે છે, તો જયે દુકાનદારને ખાલી જગ્યા રૂપિયા આપ્યા હશે. જય બાર રૂપિયાની નોટબુક, તો બાર લખેલા છે, છ રૂપિયાનું રબર, છ. હવે છ ક્યાં લખીશું? છ ફક્ત એકમ છે, તો એકમના નીચે લખીશું, તો બેના નીચે લખીશું. સરવાળો કરીશું. બાર અને છ સીધી રીતે ગણતરી પણ કરી શકીએ, એટલે કે મૂર્ત વસ્તુની મદદથી, કાં તો લીટા કરીને પણ ગણી શકીએ, એકમ દશક મુજબ પણ કરી શકીએ. એકમ એકમનો સરવાળો કરશું. બે એકમ વત્તા છ એકમ આઠ એકમ. અહીં દશકમાં શૂન્ય છે, ઉપર એક છે, તો એક વત્તા શૂન્ય એક, એટલે કે અઢાર રૂપિયા દુકાનદારને આપશે જય. કિરણ તેની મમ્મી સાથે બજારમાં જાય છે. તે ફ્રૂટવાળા પાસેથી એક કેળું અને એક દાડમ લે છે. કેળું પણ એક લે છે, દાડમ પણ એક લે છે. જો કેળાના પાંચ રૂપિયા, એટલે કે પાંચ રૂપિયા હોય અને દાડમના તેર રૂપિયા હોય, તો તેણે ફ્રૂટવાળાને કેટલા રૂપિયા આપ્યા હશે? પાંચ વત્તા તેર, સરવાળો કરીશું, એકમ એકમનો સરવાળો કરીશું. પાંચ વત્તા ત્રણ આઠ થશે. અહીં દશકમાં શૂન્ય છે, એટલે કે શૂન્ય વત્તા એક એટલે એક, તો અઢાર રૂપિયા થયા હશે. અહીં અગિયાર નંબરની સરસ મજાની પ્રવૃત્તિ આપેલી છે. આકારોમાં રંગ પૂરવાની. ત્રિકોણમાં લાલ રંગ પૂરવાનો, વર્તુળમાં લીલો. જુઓ, અહીં વર્તુળમાં લીલો કીધો છે પણ અહીં લાલ આપેલો છે, તો આ ભૂલ છે. અહીં આપણે લીલો રંગ પૂરીશું.
ત્રિકોણમાં લાલ, વર્તુળમાં લીલો, ચોરસમાં પીળો અને લંબચોરસમાં વાદળી રંગ પૂરીશું તો વિદ્યાર્થી અહીં રંગકામ કરશે. પ્રવૃત્તિમાં આગળ પણ આ મુજબનું કામ કરવાનું છે. ઉપરના ચિત્રમાં દર્શાવેલ આકાર ગણો અને તેની સંખ્યા લખો. તો આ ચિત્રની અંદર ત્રિકોણ કેટલા છે તે ગણીને અહીં લખવાના, ચોરસ કેટલા છે અહીં લખવાના, ગોળ કેટલા છે તે ગણીને અહીંયા લખવાના અને લંબચોરસ કેટલા છે તે અહીં લખવાના. તો આપણે ફટાફટ ગણી લેશું. ત્રિકોણ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ ત્રિકોણ છે. કેટલા છે? વીસ. ચોરસ ગણી અને અહીંયા લખીશું. ચોરસની અંદર આપણે પીળા રંગ પૂરેલા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, તો છ લખીશું. વર્તુળ, વર્તુળ કેટલા છે? જેમાં લીલો રંગ પૂરેલો છે આપણે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, તો સાત લખીશું. લંબચોરસ આપેલા છે, જેની અંદર આપણે વાદળી રંગ પૂરેલા છે, તેને ગણી અને લખીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ લખીશું. અહીં જો આને પણ જો લંબચોરસ ગણીશું આપણે જે લીટી દોરી તેને, તો અહીં લંબચોરસની સંખ્યા નવ થશે. એને જે ન ગણીએ તો આપણા આઠ લંબચોરસ થશે. આગળની સૂચના છે, જે આકારની સંખ્યા સૌથી વધારે છે તે દોરો. આ આકારોમાં સૌથી વધુ આકારની સંખ્યા કઈ છે? તો વીસ, એટલે કે ત્રિકોણ છે. અહીં આપણે ત્રિકોણ દોરીશું. તો આ મુજબ આપણે ત્રિકોણ દોરીશું. જે આકારની સંખ્યા સૌથી ઓછી છે તે દોરો. સૌથી ઓછી કઈ સંખ્યા છે? તો વીસ, છ, સાત અને આઠ. તો છ એટલે કે ચોરસ ઓછા છે, તો ચોરસનું અહીં અહીં ચોરસ આપણે દોરીશું. આ મુજબ આપણે ચોરસ દોરીશું. બાર નંબરની સૂચના છે, એક વર્ગના પાંચ વિદ્યાર્થીઓએ એક દિવસમાં જેટલા ગ્લાસ પાણી પીવે છે તેની નોંધ કરવામાં આવેલી છે, જેના આધારે પ્રશ્નોના જવાબ આપો. અહીં જે કોઠો આપેલો છે તેમાંથી માહિતી મેળવી અને અહીં લખવાની છે. વિદ્યાર્થીનું નામ આપેલું છે, કેટલા ગ્લાસ પાણી પીવે છે તે આપેલું છે, ગ્લાસની સંખ્યા આપણે લખવાની છે. વિમલ કેટલા ગ્લાસ પાણી પીવે છે દિવસના? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત ગ્લાસ પીવે છે. આરતી એક, બે, ત્રણ, ચાર, ચાર ગ્લાસ પીવે છે. અશોક એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ ગ્લાસ પીવે છે. ગોપાલ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, તો આઠ ગ્લાસ પીવે છે. આ સારની અંદર જે વિગત આપેલી છે તેના આધારે અહીં જવાબ આપવાના છે. સૌથી વધુ પાણી કોણ પીવે છે? તો સૌથી વધુ પાણી ગોપાલ પીવે છે, કારણ કે આઠ ગ્લાસ તે પીવે છે પાણી. નામ લખીશું ગોપાલ. સૌથી ઓછું પાણી કોણ પીવે છે? તો સૌથી ઓછી સંખ્યા છે ચાર, એટલે કે આરતી. આરતી સૌથી ઓછું પાણી પીવે છે. ગોપાલે કેટલા ગ્લાસ પાણી પીધું? તો ગોપાલે કેટલા ગ્લાસ પાણી પીધું? આઠ, તો અહીં આઠ લખીશું. આરતી કરતા વિમલે કેટલા ગ્લાસ પાણી વધારે પીધું? આરતીએ કેટલા ગ્લાસ પીધા તે જોઈશું પહેલા. તો આરતીએ ચાર ગ્લાસ પીધા છે. વિમલે, તો વિમલે સાત ગ્લાસ પાણી પીધું છે, એટલે કે ચારમાં ત્રણ ઉમેરીશું તો સાત થશે, તો ત્રણ ગ્લાસ વધારે પીધું છે. ચારમાં ત્રણ ઉમેરીશું તો પાંચ, છ અને સાત, તો વિમલના ગ્લાસ બરાબર થઈ જશે. અશોકે વધારે પાણી પીધું કે ગોપાલે?
અશોક જે છે કેટલા ગ્લાસ પીવે છે? છ ગ્લાસ. ગોપાલ કેટલા ગ્લાસ પીવે છે? આઠ. તો કોણે વધારે પીધું? ગોપાલ. તો ગોપાલ લખીશું. તો આ મુજબ પુનરાવર્તન ચાર અહીં પૂરું થાય છે. તેની પાછળ પ્રવૃત્તિ આપેલી છે, એટલે કે પ્રવૃત્તિની અંદર એકથી સો અંકો અંકો અને શબ્દોની અંદર લખવાના છે. અહીં ટપકાવાળા અંક આપેલો છે, જેને આપણે ઘૂંટી અને બાજુમાં પણ અંક લખવાનો છે અને અહીં શબ્દોની અંદર લખવાના છે. એટલે કે એક, અહીં બે અંક આપેલો છે, ઘૂંટીશું, બે લખી અને નીચે આપણે શબ્દોમાં બાજુમાં લખીશું બે. અહીં ત્રણ અંકને ઘૂંટીશું, ત્રણ લખીશું, શબ્દની અંદર લખીશું ત્રણ. આ મુજબ એકથી સો અંકો આ બંને પેજની અંદર આપણે લખવાના છે.